એ ઓમ.
એ બિહારના નથી, યુપીના છે.
યુપીના છે, બોલ.
સંદીપ XYZ को नेपाल।
અત્યારે બની નાખ્યું છે ગુવાર ઢોકળાનું શાક. So hello YouTube family, good morning બધાને, કેમ છો બધા? નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. મસ્ત મજાનું નાહી લીધું છે અને બેસી ગયા છીએ આપણે નાસ્તો કરવા. નાસ્તામાં અત્યારે બંને વઘાર્યું અને રોટલી. તો ચાલો ફટાફટ આપણે નાસ્તો કરી લઈએ અને વાગી ગયા છે 8, નીકળીએ પછી ઓફિસે. મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે અને આપણે હવે રેડી થઈ ગયા છીએ અને નીકળવીએ ઓફિસે. તો મિત્રો, વાતાવરણ જોઈ લો ભાઈ, સવાર સવારનો વરસાદ આવ્યો નથી. અને મિત્રો, આપણે કાંઈ ટિફિન લઈ જતા નથી, બપોરે આવીએ છીએ જમવા. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો. નીકળીએ આપણે ઓફિસે, રિક્ષામાં જવાનું છે. મિત્રો, આવી ગયો છું ઘરે જમવા, વાગી જશે 1. અત્યારે બનાવી નાખ્યું છે કળીનું શાક, સેવ ટમેટા છે, સેવ ટમેટા, ગાંઠિયા ટમેટા, રોટલા ને એવું. મિત્રો, મસ્ત મજાનું જમી લીધું છે અને જમી લીધું તો હવે આપણે નીકળવીએ ઓફિસે, કેમ કે પછી મોડું થઈ જાય. કાંઈ નહીં, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. તો ફાઇનલી મિત્રો, આવી ગયો હું ઓફિસે. ઓફિસે આવ્યો પણ શેઠ જમવા બેઠા છે. જમવા બેઠા પછી લોટ આપે. અત્યારે મશીન બંધ છે. મિત્રો, રેનકોટ લેતા આવ્યા છીએ આપણે હારે, કેમ કે બહાર હજી વાતાવરણ એવું લાગે, અત્યારે વરસાદ જેવું છે નહીં, તડકો નીકળ્યો છે, તો રેનકોટ લાવવો પડે. મશીન બંધ છે, બાજુવાળું ચાલુ છે. બિહારનો છે આ. નામ હું? ઓમ. એ ઓમ.
એ બિહારના નથી, યુપીના છે.
યુપીના છે. હા, યુપીના જ છે. યુપી મતલબ ઉત્તર પ્રદેશ. અને મિત્રો, આ 4P વાળો છે એ આપણે નેપાળ. इधर देख तो, नेपाल से है ना तू? एक नेपाली में कुछ बोल ब्लॉग में।
ब्लॉग में?
हाँ, बोल बोल बोल। बाल बाल ठीक नहीं करा, ब्लॉग चालू हो गया है, बोल।
सन्दीप XYZ को नेपाल। सन्दीप XYZ को सबले सब्सक्राइब गर्ने है।
હા.
ल।
તો મિત્રો, એ શું બોલ્યો તમને ખબર છે? એ એની નેપાળી ભાષામાં બોલે છે, સંદીપ XYZ blog ચેનલને સબસ્ક્રાઈબ કરો એમ. મેં કીધું બોલાવે આપણે નેપાળી બે ને. તો ફાઇનલી મિત્રો, ઘરે આવી ગયો છું ઓફિસેથી. અત્યારે બની નાખ્યું છે ગુવાર ઢોકળાનું શાક.
એટલે ગુવારિયા ઢોકળા કહેવાય.
એ ગુવારિયા ઢોકળા બે થાય. આજ આને બનાવવાનો છે મહેમાનને ચિંપાક, ઢોકળું લેવા આવ્યા છે. અને આ ખાવાનું મસ્ત જોવો ભાઈ, આમાં છે દાબેલી, મમ્મી લેવા માર્કેટમાંથી, અહીંયા કેળા, આમાં કેરી ને બધા વહી આવ્યા છે ઘરે. એ ખબર નથી બ્લોગ ચાલુ છે કા?
બીજા મહેમાન આવ્યા અમારે.
તો હાલો હવે જમી લેવી.